માની સગન આ ભૂંડિયો સક્કરિયો કાઢ્યો ને ત્યાં ચેટલો નેકળે, આટલો નેકળ્યો, આ ચેટલો વાયો હું મારા જોર ભૂંડિયો હા ખાતો નહીં. અને હજી તો પેલી મગફળીઓ કઢાઈ ચિકન સત રાખવા જવાનું હોય. ના હોય તો મારે ખાટલો લઈ નીકળ જવા દે ફટાફટ, નકર એ હા નહીં કોઈ. પેન જઈને ઉપાડવા દે માથે, નકર તોડશે. અલે આ તો રૂમાલ તો ભૂલી ગયો, આ રૂમાલ લઈ લેવા દે. રૂમાલ વગર ચોય ના જવાય હો બાકી. ઓ બાપા રે, મારી માની સોગન મગફળીઓમાં ભૂંડિયો હારો હા ખાસી નહીં, આ છોકરો હા ખાસી નહીં. આમ મારું હારું પેલું જે શેંગુ અને પેલું જેકલું એ તો હારું અવિત્રો બે મય અવિત્રો ગામમાં હારો ડોલો અવિત્રો અવિત્રો કહેવાય રહ્યો તો હારો. ઈવાનો તો વિશ્વાસ લગાડી ના કરાય, આ દુનિયા તો મતલબી થઈ જશે. જવા દે મને ના હોય. હા તમે ચિંતા ના કરશો, તમારે પેલો ભાઈ આવું છું નર એટલે બપૈયો આવરો ને આવરો થાય. આમ પેલું વારું ગીત હારું યાદ આવી જો, એ દુનિયા દગાબાજી રે વિશ્વા કોનો કરીએ, જેકલો દગાબાજી રે વિશ્વા કોનો કરીએ. આ જેકલો તો દગારો દગારો, અને પેલો જે શેંગો, જે શેંગો તો કાર મૂકો કાર મૂકો મારો જો જે શેંગો. જવા દે મને તો જવા દે. ગીતો તો તેલ લેવા જો, અત્યારે ગીતો ના ગવાય, પેલે મગફળીઓ મારવા દે, બધા છોકરા ખાઈ જાય મારતો. ફટાફટ જવા દે. હા હા આ બાબા નેતો બેહવા દે, શાંતિથી બેહું. ઓય બાબાના સો એવું શાંતિથી બેહું. ડોશી મારી દો, ડોશી રે ને એને ઘેર ઊંઘવા દેતી નહીં. વાયકન શાંતિથી મગફળીઓની સતી રાખું આમ બે કોમ ના હોય તો થોડી મગફળીઓ જોવા દે ને થોડી ખાવા દે. હા હા મગફળીઓ તો હારી બે છે, આમ થોડી 1.5-2 લાખની થઈ જાય તો મારા છોકરો પહેનાવ્યો તો પહેનાવી દઉં. થોડી મગફળીઓ હારી થઈ છે. તો ડબ્બો ના હોય તો ડબ્બો લાવવા દે મને. હાલે આ સલિયા ધોત્યો બોત્યો ભરે રહી. હા મારું ધોકું તો જીવ આઈ રહ્યું. બંધ થા થોડીક વાર. હા ખા, હા મગફળી ખાવા દો.
આ જેકલો એક ને જેકલો એ તો મારા હું કેવું યાર, ડોલું થાય છે ને ગયરું હારું હૈરું થાય છે. અને જે શેંગુ પાવું મોટું દાઢું વધાર્યું છે મારું, જો ગયરું થાય તો એ કારું કારું દાઢું રહ. શાંતિથી બેહું ને વાટ જો કઈ જોઈ રહ્યો કોઈ આવે ને તારા ને એવો મારો મારો ક્ષેત્રમાં મગફળિયામાં જો મોય મગફળિયા મોય પેલા દોના એમાં મોય ગાલ દઉં મગફળિયામાં. હા બેવા દે, આવો તો થોડું આડું પડવા દે.
લેવડો છોકરો ડેટો જલ્દી આવો.
લે ગાભા કાકા.
હા. લેડો ડેટો લે, ડેટો ડેટો ડેટો.
હા. અલે ડેટો ડેટો શું કરો હો? આ લાલભાન છે મફરીઓ કાઢી હે હેડો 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 હેડો.
અરે ડેટોમાં હું ખાવાનું? આ પેલી મગફળી કાઢી. મગફળી કાઢી ને આપણે અરે આ સો ભો ભો ભો.
લે હેડો મગફળી ખાવા. બધી મગફળી કાઢી લે. અરે આ મારા જેવા.
અરે આ જુ જુ પેલા લાલભા જી તો પોતા પણ એ ડે મગફળી કા મગફળી કા. અરે ઓય નહીં, પણ વચ્ચે રો વચ્ચે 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 તો લાલભા ની બસ બસ એ બસ છોકરા ફોન લેવાની લો.
અલ્યા બધો મગફળીની સત રાખવા આવ્યો, કોઈ ઊંઘવા આવ્યો? અલ્યા ચોર તો પડી ગયા. આજ તો ગાભા કાઢી નાખું. તમારા બાપાએ વાઈ છે લેવાય, તમારા બાપાએ વાઈ છે. ઉભું થા.
બાપા બોલા લાવ.
તારો બાપ તો કાઢી નાખેલો છે, કાઢી નાખ કાયમનો જે શંગો પેલો જેકલાના છોકરા મારા જો મગફળીઓ ખાવા. તમારા બાપાએ વાઈ છે હોય પૂરો. હા, થાક લાગ્યો. ના હોય તો પોણી બોણી પી આવે દે મન તો જઈ. તો પેલું જેકલાનું તો રહ્યું બહુ અવિત્રો મારું દે રહ્યું, આખા બધા લઈને આવ્યું છે. થાક લાગ્યો, પોણી પીવા દે. અલ્યા પોણી તો લાવ્યો નહીં, ઘેર જવું પડશે પોણી પીવા. થોડું પોણી બોણી પીને પાછો આવશું હાલ જ. પોણી પીવા દે.
આ ગાયો તરસી તરસી જ રહ્યું છું. લ્યો પી લ્યો, હેડો હવે પી લ્યો, તો સુધી નહીં પીવો પછી. અને જયશંકરભાઈ ખટકો રાખો તમે યાર, આપણા ગામમાં નહીં જવું ટાઈનું લેવા.
આ એધરું ફાડલો પછી જઈએ.
અરે યાર તમે ફાલ્યો, હેડો હેડો ફટ ફટ હેડો હેડો હેડો, જલ્દી કરો જલ્દી કરો, કોક કરો હેડો.
બે એધરું પા જોવા કા કોહો જ બુઠો થઈ ગયો છે.
છોકરો નતો
લાલભાઈ મારી
અરે હા, જતો તો જોજો, હોરે હોર પાડા જોજો.
તારે હું થયું લે?
અરે પપ્પા, પેલા લાલભા ને પેલા મફળે વાળા એ
હા હા હા, જોજો.
ઓહો
ચપ્પલ જોડે મને એવો માર્યો, એવો માર્યો.
તે શું કરવા ગયા તા?
અરે પપ્પા, મફળે કયા જતા?
આ જોજો, હોરે હોર પાડી દીધા છે.
અલે ઈને એકલાય નવાઈની મગફળીઓ વાય છે જયશંકરભાઈ.
અરે જવું પડશે હવે તો, ના જવા દેવા.
અરે લઈ લ્યો, ઈ મો ના ચાલે આ લાલ્યાનું ઈ મગફળીઓ. હેરો હેરો લ્યા, હેરો આ હેરો.
હેલો હેલો લે.
ના, અમાર નહીં બીજા કોઈ ચપ્પલ ખાવા એક તમે જો.
અરે અમે છીએ હું ચંપલ ખા એક કુણી મેલ્યો કે કુણી બે હાર દવા નહીં.
ના ના, અમાર નહીં ચપ્પલ ખાવા બીજી કોઈ. હા, તો તમે મારા અમાર નહીં
હાર
અરે આ બધું મેલી દો તાર આપડે.
ચપ્પલ ખાવા.
ચમ
આ હાથ જ કાફી છે, હાથ જ.
અરે બાપા બૂટ મારશે.
હાલ્યો તને તમે કહેતા
આ હાથ જો ખાલી, એ હાથીની હુંડી જો હાથ એટલી કાફી છે.
છોરવો નહીં આજ લાલ લાલનો એને એકલા જ મગફળીઓ વાઈ.
ચોરવો નહીં. હેડો તારે આખા
શી ખબર નવાઈની મગફળીઓ વાઈ હોય.
આજે તો એની પથારી ફેરવી દે. હેડો
અરે ગાયો પડી દેજો, પેલો ખોટ છે રમજો.
એ તમે જો તમે તાર.
પાડું તો હા અમે આઈએ છે એની વાત છે આજ લાલ્યાની એક કુણી બિહારી દઉં તો જો
અહીંયા જઈ. હા, મેલવો નહીં.
આપણા છોકરાને મારે છોડવા નહીં લાલભાઈ.
ત્રણ પથારી ફેરવી નાખવી છે આજે તો તમે જોવો.
હા હા, આ છોકરા મફળીઓ ખાવા જતો એમાં મારે
એને તો મફળી જેવો બનાવી દઉં. તમે જોવો આજે
આજે મેલવાનું નહીં એનો એક કુણી
એક એક કુડી વાળા બેહાડી સીધા મફળીના ખોખામાં ગાલી દેવો છે.
એ ઓબા જ ઊંઘે છે, ઈ કરજ છત રાખીને બેહી રહેશે.
એ ઠેકોજી નો છે એટલે ઊંઘ છે કને
ઓહો, એની ખબર નહીં કે આ કના છોકરાને માર્યો એ.
માર્યો છે.
પણ આજ મફળીઓ જેવો કરી નાખું.
આ જે છે એના છોકરાને માર્યો છે, પણ એની જોવો તમે
ઈવાની ઓખાત છે આપણા છોકરાને મારવાની. એકલા છે.
આ ખાટલા દેખાતો તો છે નહીં.
આ તો ખાટલા હોય તો ઊંધો કઈ નાખો હું બોલો, પણ આ દેખાતા તો શું નહીં ખાટલામાં જતા રહેશે.
નાહી ગયો છે આ છોકરો આવીને કે આપણે કીધું એટલે નાહી ગયો છે.
આજે કઈ મફરી મેલવી નહીં.
અરે ભલે નાહી ગયો પણ આ લઈ લો ડબ્બો, મફળે મફળે ભરી લ્યો.
લ્યો બોલ્યો ડબ્બો હેડો, બધી લઈ લો, આ બધા બધી લઈ લો મફરીઓ. આ બધી મફરીઓ મેલવી નહીં કઈ.
મેલવી નહીં આવે.
એ હું
અરે કલાક સુધી ઉઠાઈને ડબ્બો પડો છે.
બસ કલ્લો ના આવે, મેલવાની નહીં. આ કલ્લા બલ્લા બધું ના તો જેસીબી લઈ આવ ભલ લઈએ.
લઈ લો, લઈ લો. હા
લ્યો આ મફરીઓ કઈ રાખવાની નહીં એની.
હા, લાવ. આપણે બધી વેણી લેવી છે.
ઓહો ઓહો, આ ઈવન માંથી કે મીજ વાઈ છે મફરીઓ, આ કોઈ વાવતું જ નહીં.
ઓહો, એરા એરા.
આ મારી તો ડોશી, આ ચંપા ડોશી રહી ને, ચંપા ડોશી મારી તે કે ના આવે તો ડોહા ચા બા પીન જો. હું ચા પીવા રહ્યો થોડું શાંતિથી બેહ્યો ના પેલે મારો હારો પેલો છોકરો મારો હાલ તો કાઢીને આવ્યો છું, મારો તો ફરીથી ના જો તો ચોક પોણી બોણી એમાં લીધું. ઇકન શાંતિથી બે પીવું અને ઇકન ઊંઘું. ચા દે મને. ડોહાનો અટાઈ રહેવાનો આમ નો આમ ફરી ફરીને આમ ફરી સત રાખવા કાઢે એમ મોત આવી જવાનું. જો અંબલે તો ફરીથી ના આવ્યો ને તો આરામ કુનીએ કુનીએ મોય મફળીઓનો મોય ફોતરો નહીં મજ ગાલ દેવા. મને ના શાંતિથી બે લાગ્યો પીવા દે, પોણી બોણી પીવા દે, પોણી પીવા દે, થાકી ગયો.
ના તો ડબ્બો ખખડાવા દે મન તું. હઈ ડબ્બો ડબ્બો હતો શું થયું? પાછો હારો પેલો છોકરો ને કાઢ્યો, હારો ડોહલો આવી ગયો પાછો મારો જનો. ઓહો ના ગાભા કાઢવા પડશે, કોઈ સહી નહીં, જવા દે. હા હારો છોકરો કાઢ્યો, આ ડોહલો આવી ગયો પાછો. લે ડાઢિયાર, એ જે શંગા ટોલ્યા,
શું છે?
આવું કરો લે. આ તમારા બાપાએ વાઈ છે મફર્યો?
મફરીઓ ખાઈએ છે.
છોકરો કેમ મારે તો
જે છોકરો મફર્યો હોય કે તમારા બાપાએ વાઈ છે?
એક મફરી નહીં રહેતી, છોકરો મારે છે એમ.
હા
એ છોકરો મારા કે મફળે ખાવ એટલે હું ખાવા દઉં લે?
એ થોડી લઈ જાય તો હું તૂટી જાય. કલ આ લે થોડી લે, છોકરો બે બે લઈને જતો રહો.
એટલે હું
એવો ડિઝાઇન ડિઝાઇન પાડી નાખી છે મેદી જેવી.
એટલે તારા ઓલે વાઈ છે મફર્યો? તે મારું જ કે મફર્યો મારી હોય તો મારું જ કે.
આ આટલી વખત જવા દઈએ અમે, મારી મારી નકા જો.
એ એ દાઢિયાર, એ નહીં તારા ઓલે વાઈ મફર્યો.
હાર હેરો અમે જોઈ લઈશું તમને. અમે
વાત તો કોઈ આવતા જ નહીં મારા ખેતરમાં, તમારા બેવાના પગ ના જોવું. નીકળવા કરો.
પગ નહીં, અમને તો ખેર નહીં તારી
એ ડબ્બુ તો લઈને જોઈ, ડબ્બુ મેલ.
મફર્યો છું.
એ નહીં તારા ઓલે મારી મેલ.
લે તારી મફરી આરા કાર બુંદિયારા જિંદગીમાં પહેલી વખત વાઈ મોય આ છોકરાને માર્યો
નેકર નેકર સોની મોની.
અરે મેં આ
અમે તમે દાજી બરો, અમે મારા એક મફરે આટલી બધી થઈ ને એમાં દાજી બરો તમે બે જણા.
મારી વાત સાંભળો, મેં તમે છોકરું તો આવે પણ એ મરાય નહીં ચોક, આપણે સમજાવાય, લાપોટ ઝાપોટ ના કરે, કાઢી મેલે ફોલાઈને એમ
અને કાઢી મેલ લે કે ભાઈ અમે ના આવતા.
એટલે આ ચાર હતો, એક હોય તો ચાલ હતો, ચાર હતો.
કહીએ આપણે.
એ બે ઈવાનો હતા બે મારા હતા, એ વથાઈ નીકળ્યા છે તો બારી છે કાઢેલી ખાધી છે મોય.
અરે મફળી ખાવાની વસ્તુ એ ભારી એટલે ખાધી, પણ આપણે કે ફોલાઈને
તમે નેકરવા કરો.
હાર હાર આજ પછી આવતો નહીં અમારા વ્યવહારમાં તું નહીં.
કાઢીએ આપણે. હો ઓહો
જાકના કમરા એકી બુટા હમણાં ઊંધું કઈ નાખે, હમણાં લોબુ હોટ કઈ નાખે.
એમ તો કોઈ નહીં માંગર્યો પેરી ઓમ આઈ પાડીએ અમે.
આમ હેડ હેડ સોની મોની.
હેરો જશંકભાઈ જોઈ લઈશું તને જાહેર
હા
આઈ ગઈ હોય કે મફળીઓ ખાવા હોય કન્યા. આ રાયોનો છોકરો ભાઈ મફળીઓ ખાવાની, એટલે આઈ ગયો હારો ડોહલો ભાઈ મફળીઓ ખાવા. ઓના બાપા એ વાઈ હોય એમ.
વાવતો નહીં એમ.
ના ના નેકરો
છોકરાને મારવા પેધ્યા છે, બીજી કોઈ વાત નહીં ને. આ વાવજે અમે તારે જોવું હોય તો એક મફરીનો દોરો ના મેલ લે.
ઈ મારા ખાટલા તારું બે શાંતિથી બે સમજાવ તને. બે બે પેલા એક વખત બે.
કેમ બે હોય એટલે પોણી પર જશંકભાઈ શું થયું તું તે છોકરાને મારો? પણ મરો યાર, રોતો રોતો ઘેરા તો આટલા મોટા સમજણા માણસ થાય તમે છોકરાને મારો,
એટલે છોકરો મારું ને તો હું આરતી ઉતારું.
પણ શું કરી તાર?
એટલે એ છોકરો મફળીઓ ખાવી હતી તો મારા જોરી આવે કે ભાત થોડી મફળીઓ આલો, બરોબર?
આ એ ભૂલ છે યાર ઈવાની.
તો હું કોઈ ના આલું? અને તો આરો ભજવાર કરતો હતો, મોય મફળીઓ મારો ઉઠતો હતો અને બધો વેનતો હતો, હું મારું ને તો હું કરું કયો?
હાલો આ ઈવાની ભૂલ થઈ જઈ છે, તમને કીધા વગર મોય સીધા પેહી ગયા એ.
તો વાત કરો તાન તમે આયા બરોબર છે, ડાયરેક્ટ હોય કે તમે મને કોઈ કહેવાય ના રહ્યા.
પણ તમે જોયા ખાટલા, અમે તો ઊંધો જ નાખવાના, તમે તો રીહમો હતા બે જણા.
અને ડાયરેક્ટ તમે તો મફર જ વેણવા માંડ્યા હતા ડાયરેક્ટ.
પછી કીધું ભલ્યો ડબ્બો છોકરો ખાહ.
અલે તમને ખબર પડતી નહીં યાર.
લાલભાઈ, અમે તમારા ઘેર જ ગયા હતા, પણ ઘેર તારું વાંચેલું હતું એટલે કીધું
અને છોકરો વાદે તમે લડવાઈ ગયા તા એમ ને, તો છોકરો તમારો છોકરો તો ઠપકો હાલો, તમારો છોકરો ચોરીઓ કર્યું હોય ખબર નહીં પડતી તમને.
ઓહો, આ અમે એવું કહીશું કે ભાઈ કોક લેવા જવો તો લાલભાઈ પૂછીને જજો, બીજું હું
તાન છોકરો અરે તું તાર ખાવી હોય તો વધનાર આવીને મારા એકંતે લઈ જજે, થોડી વેની જજે.
હારું હાર હેડો તાન,
નહીં જોતી. અમે તમારી ફર્યો બાપા લાલ સોર કરી નાખે.
હેડો જકાભાઈ, હેડો બે ગયો, હેડો.
લે બેસજો અમે. આ અમે તો હેડ્યા.
સારું જો નેકળો.
હા.
હા.
જય માતાજી મિત્રો, જો તમને અમારી ચેનલ Son OF Mahakali Groupના video જોવા ગમતા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.
જીતી જવાય બાજી.